કાંકરેજ તાલુકામાં ખુલ્લેઆમ રાજશ્રી, રાધેશ્રી તેમજ શીતલ નામની પેપ્સીનું વેચાણ, ઠંડા પીણાના નામે લોકોના આરોગ્ય સાથે ચેડા, ફૂડ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવશે. ખરા કાંકરેજ તાલુકામાં ગામે ગામ રાધેશ્રી, રાજશ્રી તેમજ શીતલ નામની પેપ્સીનું ખુલ્લેઆમ ધૂમ વેચાણ થઈ રહ્યું છે. આ નામની પેપ્સીની ફેક્ટરી થરા હોવાનું જાણવા મળેલ. થરામાં મોટા પ્રમાણમાં પેપ્સી બની રહી છે. તે ફેક્ટરીમાંથી પિકઅપ ડાલુ ભરી ગામે ગામ સપ્લાય કરવામાં આવે છે. કાંકરેજ તાલુકામાં આ પેપ્સીનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. કાંકરેજ તાલુકામાં તેમજ તાલુકા બહાર ખુલ્લેઆમ વિના રોકટોકથી વેચાણ થઈ રહ્યું છે. આ પેપ્સીની કંપનીની તપાસ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કરવામાં આવે તો જાણવા મળે કે આ પેપ્સી નાના બાળકો સહિત લોકોના આરોગ્ય માટે હાનિકારક તો નથી. તો આ બાબતની ગંભીરતાથી લઈ આ પેપ્સીના સેમ્પલો લઈ ચેક કરવાની જરૂર છે. તો બનાસકાંઠા જિલ્લા ફૂડ વિભાગના અધિકારીઓએ આ ફેક્ટરીની ઓચિંતી તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરે તેમ લોકો ઈચ્છી રહ્યા છે. આ પેપ્સી સહિતના ઠંડા પીણા જન આરોગ્યને જોખમમાં મૂકનારા સામે સખત કાર્યવાહી કરવાની જરૂર છે. જાણકાર સૂત્રોનું કહેવું છે કે એક તરફ સરકાર દ્વારા ગ્રાહકોના હિતના રક્ષણ માટે નીત નવા કાયદાઓ બહાર પાડવામાં આવે છે, તો બીજી તરફ સરકારી નીતિ નિયમો તોડી જાહેર જનતાના આરોગ્ય સાથે ખિલવાડ થઈ રહી છે. તો તંત્ર દ્વારા સત્વરે કાર્યવાહી કરવી જરૂરી છે.